મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
વાહ, તારે યાર આવી રીતના રિહાવા નહીં કે મારે ધોતિયું પહેરવું હોય યાર.
એટલે મને રિહાવાની દિક્કત હે.
એટલે આવી રીતના રિહાવા નહીં યાર, મારે તો ધોતિયું પહેરાવવું પડ્યું મારું કાઢીને યાર. મારે બીજું પહેરાવવું પડ્યું તાત્કાલિક કાઢવું પડે, આવી રીતના રિહાવાય નહીં, ખબર પડી ને? આવું ના રિહાતો.
સારું.
હા હેડ, હું તને ઘર લઈ જાઉં. હા, રિહાતો નહીં પાહો એકલો તો ઘેર જવું હોય એવી રીતના રિહાતો નહીં, શું કીધું? હા હેડ. હા, ભીખોબા બેઠા તો.
પેલો બેઠા.
ભીખાજી.
હા બોલો.
આ એ વળી હોફળતા નહીં. ભીખાજી.
આ ભીખાજી તાપ બાપ તો હળગાવો યાર, આવું યાર આવે.
હા યાર, આયા અંદર પડે.
આ કોણ આવી ગયા? હા,
તાપ તો હળગાવો યાર.
આ કોણ? હા,
અરે આ ભોણો હોય યાર, ક્યાં ધોતી પહેરવું રિહોણો તો
આપણા જેવું કર્યું. હા હા,
હું નાઈટી પહેરીશ.
હું
આ કોનો છોકરું હ? આ કોનો છોકરો હ?
તમે યાર ઓણ ઓળખતા નહીં તમે?
ના.
અલે તાર ચોકડ રહો તમે.
હું પેલા અમેરિકા હતો, હમણાં આવ્યો જ છું.
હવે એ ફેંક.
આ કોણ હતા?
તો પછી ઓળખતા ના હોય તો લેવું બોલો
આ કોણ? આ કોનો છોકરો હ?
આ ભોણિયો લે, કીધું જ ખરી.
એવું?
ઓવે.
ઘણો ખરેખર મસ્ત લાગે.
ઉતરાણ કરવા આવ્યો હોય યાર.
અરે
પતંગ પતંગ લઈ આવજો તો એ.
એ મેલાય નહીં યાર, મેલાય નહીં એ રીતના મોટા કેવાય.
લે યાર, આ ભણો
હજી બે ત્રણ મેલ તે હોફળતા થઈ જાય.
એ બેહાડો ને તમે બેહાડો.
હું આ તો બાજુના પરાનો ભાઈ ના છે.
અરે આપડે પેલા સેતુજી યાર, સેતુજી લીલાજી.
ઓવે. ઓ પેલા ઓવે, ઓવે.
મારો છોકરો આય ઉવો.
તે તો યાર ભાઈ હેતરામ પડી રહ્યું હોય યાર, શું અમેરિકા બધા જાય યાર એ રહ્યું.
ઉવો જ ના
તો પછી તાણ હું લેવા પૂછપૂછ કરો.
હળ કેતો તું આય.
હું તો કાશ્મીર.
એ!
હા, બે જા બે જા બે જા, સાઈડમાં બે જા.
અલે લાફો મેલ કતે વાપરતા તો ભીખાજી જેવું છે.
એટલે સંભળાય છે બરોબર પાહુ આને ચેવું કે પા છોકરા ચેવું શીખવાડશી.
ચેવું?
સંભળાય છે, હાજર બેઠા હો તે કરો જો હો તે સંભળાય છે.
એ નહીં તો એ હમણાં હજી બેસેલો હતા ખબર? તો ડોશીએ છૂટો ધોકો મેચ્યો. ઓન ડોશીએ ત્યારે હું છૂટો ધોકો મેકે ને ત્યારે તો આમ બેસન ગમણો. તું કેળા ભેળા.
અરે ભીખાજી.
હા ભોના બે જા હેઠ.
મેં કઈ યાર, મેં એક લાફો મેલ યાર.
કળવાજી સમજાવો કઈ યાર.
અરે હળગાવો કે યાર. એ રવા દે, કેવું ડોશીની વાત ના ખોલાય તમારી યાર.
એટલે તું બાકી જાણવું ઈ કોઈ સમજ્યું?
ખબર પડે
હારું ભા ભા.
આ ભોનો ચમ આમ કરે હ?
હવે આ પાઘડું પહેરીને ધોતી પહેરે એટલે ભા.
પાપા મોટા કેવો ને.
હવે હોફળતા જ છી ને હું
બે જા ભોણા. આ.
તમારે પણ એવું ના કહેવાય યાર, ડોશીનું ના કહેવાય યાર.
એ નહીં. ભોણા તમે લેવા જતા કે ભોણો હાથે આવ્યો?
આઠે આવ્યો.
શું વાત કરો?
હાથે આવ્યો?
ઓવો ઓવો.
ચોથી એ નહીં, ચિયા ગોમથી?
ના હોય, આવડો નાથે આવ્યો.
અમદાવાદથી આવ્યો.
કોઈ યાર ઉપર એક્ઝામ થી હાલ હાલ કરો છો. અમદાવાદ થી ચો આવો વિચારો છોકરું?
અરે અમદાવાદ રહે યાર.
હા, આમ મૂળ ગોમ કયું?
આ બનાસકાંઠા જોયું?
ઓહો ઓહો હોય યાર.
બુકોલી જોયું? બુકોલી તો આનો હ. અલે તો ચડ્યો ઊંધા મૂળાનો તું પૈસા તો.
એટલે યાર કળવાજી સમજાવો કે તમારા ભોણા.
મેલ કા ડીબા મેલ, બે ત્રણ ડીબા મેલ. હાચા.
મેલકી યાર, આમ મેલકી બાજુ.
આ એટલે કળવાજી એટલે સમજાવો તમારા ભોણાનું હો.
એટલે ભોણિયા કોઈ નહીં કહેવાનો.
ઓ પાહુ, આ તો ભોણા હાથ ભારે પડે, નકર માર જેવો તો એક લાફો હોપડતો કઈ નાખો,
સમજાવો કે યાર.
ઓય યાર,
હોપડતા કઈ નાખો. તમે ઘેર જતા રહો ને કે ડોશી પાહો ધોકો મેલશે. હોપડતા જ નહીં પાહે.
આ ભોણો એટલે મારા પાણ હું ભાળી ગયો છે એમ કેજો.
એ તો મેં કીધું પેલા ભીખો બાર્યા ને છોકરા જેવા માણસ છે.
આપણા ગોમનું રમકડું છે તો ભોણાને ખબર.
ઓવે ગામનું રમકડું યાર.
હા, અલે આ ભોણા શાંતિ રાખ કે યાર, સમ આમ કરે છે હારે ભોણો.
એ કેવું હોય?
ભણા વાત કહો,
હા ભીખાજી,
પોતો પડે ને યાર મેલકો હાથું.
હા હો
ઉતરાણ કેવી હ?
હન
ઉતરાણ કોઈ કરવાની નહીં? ઉતરાણ નહીં કરવાની?
જો બળી ના ભોણા.
હા, માથાને ઠોકજો.
હા
ઉતરાણ નહીં કરવાની કહું છું. ઉતરાણ ઉતરાણ નહીં આવતી.
ઓ આ અલે યાર કળવાજી સમજાવો કે તમારા ભોણાની યાર નકરું કરી લે હોય એમ કેજો.
પોણા કોઈ નહીં કહેવાનું. અલે કોઈ નહીં કહેવાનું કીધું ને.
અરે શું છે એટલે
એ ભોણા ના કહેવાય યાર.
એ તું મને તારો ભા થઉં છું ને, તું મને મને બોય નાખી લે, ખબર નહીં પડતી.
એ સમજાય યાર છોકરા હોવાની યાર.
બેહી રહેજે શાંતિથી.
એટલે
એક કામ કરો, ઓના લઈને જતા રહો, નકર પહ
હવે ડોશી આગળ એ નહીં કળવા બા, આ ડોશી આગળ તો કઈ ચાલતું નહીં ના રે.
હા ઓવે.
એટલે હે ને તારે હે ને બોલવાનું નહીં બરાબર વધારે, નકર પછી ને વર રાખજે.
જુઓ માર વાત સાંભળો.
તું ઈ નહીં, તું મને ઓળખી હું કોણ ખબર હે?
એ નહીં એ નહીં એ નહીં, માર વાત સાંભળો. હવે આ તો કળવાબા જ કીધું છે, આ ગોમમાં ચાવા કરે તો મને ભેંસો દોતા દોતા ડોશીએ ધોકો મેલે છૂટો ને તમે ઉકેળામાં પડ્યા હતા.
એટલે હે ને તું પછી ને
કઈ નહીં એ વાત કો કળો.
બધા બધા
એ શિવાળજી આવજો યાર.
એટલે તારે તો યાર ઓ મૂકે અમે યાર.
એ નહીં,
એટલે હું જોયું નતું પેલો ઉભો ઉભો.
કોણ ડોશી
હું કહું, અરે હું કરી
બધા હા, આ તો અમે બે જણા
મરી ગયો. એ નહીં વાત કહું,
એ બંધ છે.
એટલે યાર ઉભા રહો કઈ યાર.
1000 રૂપિયા આપવા પડે.
આપો આપો આપો.
એ નહીં, ઓ આરે હમણાં રે ને, હમણાં વચ્ચે રે ને, એ રે ભેંસો દોતા હતા તે ડોશીએ ધોકો મેચે ને ત્યારે ઉકેળામાં પડ્યા હતા ગમેણમાં.
કઈ દીધું? હું મળ્યું કે હું મળ્યું?
હજી તો બધા આપણા આ બધે પશાબાના શોભાના બધાના બધે જો બધાને ચાવા કરું છું.
તે કોઈ ઓની ડોશી ઓમ વાતથી જ નહીં આઈ ગયા હોય તે.
એ તો બિચારી હારી છે તે હું તો જઉં ને તે ચાય પૈસી તાર તો ડોશી ચાય નહીં પાતી.
એવું છે.
કશે તે ભય નાખશે કોણ મને?
આ બાર આવતો.
મોણો કમ્પ્લીટ છે ને કઈ?
કમ્પ્લીટ કરાઈ.
અને શેવાળભાઈ, તમે શું લેવા આયા હતા?
આ તો વળી કહું.
ડોશીએ તમને તો પટાયા નહીં.
અમને ના આડે ડોશી.
એ તો હે ને માપમાં રહેવાનું, નકર પછી હે ને આ નહીં કરવો બા, સમજ્યો?
ખેવાજી, કૂતરાનું શું કે છે?
કૂતરાનું ઊંધિયું બનાવું છે.
ઊંધિયું
તારનો તાણી યાર, હું વળી.
અરે એ, તને ખબર પડે?
એ એ ભોણ મારી યાર આ.
અલે ખબર પડે, ખબર પડે કોઈ?
એટલે હે ને હવે
એમ નહીં, પણ એમ નહીં કહેતો.
આ ભોણો આયો તો સોનો ર, સોનો ર.
પણ એમ નહીં કહેતો હું.
સોનો ર.
અલે ભોળા કઈ રીતે માર્યો?
અરે યાર, હું યાર તમે
પણ એમ નહીં, તારે હું કરો તમારા ભોણા લઈને, તમારા ભોણાનું કરવા લઈને આયા તા એમ કયો. હા હા, તારનું યાર હખણું નહીં રહેતું, તમને ખબર નહીં પડતી.
છોકરા.
બિહારાય ના, એક સાઈડ બિહારાય ના, ખબર નહીં પડતી એટલી.
રોઈન રોઈન.
પણ એમ નહીં, છોકરા મારે.
એટલો હો ને.
અલે પણ છોકરા ના મરાય, ખબર પડવી તો.
આ તો મૂકી દો કોલર બોલર મૂકી દો.
પણ પણ છોકરા
અલે યાર કરવા
અરે પછી ત્યાં આગળ તું ખાલી હાલ કાપી નાખું.
અલે નહીં કાપી નાખો યાર.
આગળ જો.
અલે યાર, આ તો હોપતા નહીં યાર.
અરે આ તો છોકરું રોવા છે યાર, આ પોણો રોવા માંડ્યો.
એટલો હે ને.
હાલ હમણાં
પેલું છોકરું બી છે. અલે ઉભા રહેજો, કવા બા, ઉભા રહેજો.
અલે યાર.
એ ખબર નહીં પડતી યાર.
યાર કવાજી યાર, ખબર
આપણું છોકરું છોકરાને તમે લાફો મેલ્યો?
વાજી હું યાર.
પણ યાર તારનો હરખો નહીં રહેતો.
એ ભોળા, તારે યાર
એ ભોણો છે, નહીં એનું છોકરું.
મસ્તી નહીં કરવાની.
બોલવાનું નહીં તારું.
અલે
પછાજી ઘેર ચાલે આમ ગલ્લા જઈએ બે જણા. રંગ જોમાઈએ ગલ્લા. પછાજી શીખ નહીં.
પડે છે, હા હા, પડ્યા છે અંગારા થોડા થોડા.
શું કરો આમ?
આ તાપ હળગાવતો તો યાર, ઠંડી પડે હતી.
હું તાપ ક્યાં જોજો, એક કઈ અંગારો છે.
એ ચો અડ્યા તે?
લેડો ગલડો.
તો ગલ્લો થોડો ઓટો મારતા એવું કેવું.
ઈ હળગતું
લેવડો. ઈ ચોક હળગતું જ હશે.
અમે અંગારા લે.
ગલ્લા જેવું કેવું, તાપ હળગતો હશે એ કણ.
આમ ગલ્લા જવું પડે.
ઠંડી પડે છે, એવું કેવું.
ઠંડી તો યાર જબર હો.
ઉતરણી કેવું છે આમ?
ઉતરણી આપણો પતંગ ચકશે એટલે 12 વાગે રાતી રશિયામાં એવું પતંગ ચકશે આપણે.
એમ નહીં કહેતું, ઉતરણી આમ લાડવા બાડવા બનાવ્યા નહીં?
લાડવા હું તો એ તો આમ લાઈન કરી દો લાડવાની, તઈ જોતા રહીશો બનાવું તમે.
તાણ. હા, હા, હા. અને દોરી કેટલી લાવવાની છે?
દોરી તો આપણે 10,000 પર આવી છે.
હા.
અને આ પતંગ તો લાવવા છે 200-300 જેવા પતંગ લાવવા.
200-300 જેવા?
ઓહો.
અમે તો ખાલી વધારે નહીં, 100 પતંગ લાવશું ને એટલે અમે એવું ચગાવશું ને, તમારે તો આબાઈની જે શર્ટ લઈને કાપી
હું અમારે એક પતંગ ચકશે એટલે તમારે નહીં ડેરા દઈએ અમે.
હા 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 હા, આ ફળગો જો આપણા માટે પિક્ચર લેવડો એક જોઈએ તો ખરા.
લે આ જુઓ પણ લડી પેલાડો.
હા, એવો કોક લડે છે, લેવડો જોવા તો જઈએ. હા હા હા.
લડશો ને, લડશો ને, લડશો ને.
આ તો કરવો જ નહીં.
અલે એટલે પડ્યું નહીં.
અલે
અરે અરે, આવું કાળા જેવું કાળા જેવું.
આ ડૂચો ભર્યો, ભણાઈ ડૂચો ભર્યો.
અરે આ નીચે પર હા, પર નીચો પર.
અલે ભોણા, તાર પાઘડી ખુલી જઈ. અલે ભોણા, ચાલ કરો ભોણા.
હવે તો તમારો ભણો જ બહુ
આગારો કોમ.
હું આના વાગથી બધા આના વાગથી.
એટલે
એટલે શું હતું?
કળવાજી, એ ભડકી ગયા, હું લડ લડ કરો.
એટલે તમે આ રી કાઢી, રી રી કાઢી, રી ગોગળી દબાવો.
શાંતિથી ઉભા રહો અહીં. ઉભા રહો, ઉભા રહો.
હારું હારું, ઉભો ઉભો.
એટલે
હવે તમારે
શાંતિથી વાત કરો.
હું નહીં ઉપર, હું નહીં ઉપર, શાંતિથી નહીં ઉપર.
એટલે ભોણા પર હાથ ઉપાડી જોઈએ પછી એ આપણાથી એ કહીશું. તમારા ભોણા માર્યો, તમે ખમી ખો.
અલે યાર,
શું થયું યાર? એમ તો કે પેલા
હવે તમારે ભોણાનો વોક છે એટલે આપણે
અલે અલે, પણ છોકરું હોય યાર, પણ મોટું હતા.
હા, સાચી વાત છે.
પણ અહીંયા ના જવું હું તો તોય.
હું એ આમાં કહ્યું વાત બરોબર છે, વાત છે.
પણ
એ ઉભા રહો, લડવા દે, લડતા લડવા દેજો, લડવા દો, લડવા દેજો.
આમ ઉભા રહો કઈક બાજી નકો માર્યો હમણાં.
હમણાં ભોણો મેલ્યો, હમણાં છૂટો.
લઈ જો લે, અરે લઈ જો તે તમે વચ્ચે પછી આવ્યા છો તમે.
અરે ભોણા નહીં મેલવાનો યાર.
એટલે
અલે મને લઈ લે ભોણા.
મેકલે
એ નહીં, એ નહીં યાર.
એ નહીં, એ નહીં, એ નહીં.
તું આવ્યો તો.
વાત માર
હા હા.
ઉભા રહો, ઉભા રહો.
વાત એ મારો કે યાર, તમારા ગામમાં મોટું નામ છે એટલે તમે બાથે પડશે એવું નહીં ચાલે.
અમે બહારથી નીકળતા.
હવે જો જો હું લાફો મેલ્યો
અરે પણ છોકરું હોય યાર.
એ નહીં.
નો નો, એટલો માપી
અલે એટલે
એ કોલર નહીં ચલવાનું યાર, બેરખોન જો નહીં યાર, બેરખો
એટલે ને તું માપી ને એનું માપમાં રહેવાનું એટલે સમજ્યો.
આમ તો મોટું છોકરું ભરે ફરો છો, ઓવન હાથે રાખો, ખબર પડે. આઈ ગયા.
ખબર પડી જાય.
સાઈડમાં ઉભા રહો એક બાજુ. હવે બખાડો કરશો નહીં.
વાજુ જ નહીં તને.
હવે નોમ હોભળ્યો ને ગામમાં કેટલું નોમ છે સોમાજી બેવાનું.
અરે ભાઈ,
યાર આ ભોણા લાફો ચેવો મેલ્યો, આ જોજો, ગાલ જોજો, આ ભોણાનો ગાલ જોજો,
આગા જતા રહો તમે, આગા જતા રહો. આ તો પૂરો કરી નાખો તો પૂરો.
આ જોજો યાર, આ જોજો.
આ ભોણાનો ગાલ જોજો યાર, આ જોજો, આ માણસ છે.
આમ મેલાય.
એવો લાફો મેલાય ભોણાને? આપણા ગામમાં આવ્યો છે.
લડશો નહીં, સમાધાન કરો કે.
એ તમે લડવા આવ્યા છો?
લડવાની એટલી ના સમજાવું છું યાર.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે યાર, પૈસાજી બી ગળતી ના દબાય.
એ ઉભા રહો, ઉભા રહો. ઓય અલે દબાવ નહીં કરે,
ઉભા રહો.
સમજાવું પણ સમજતા નહીં યાર.
ઉભા રહો. હું કહું ખબર કે
મારા વાત મારા વાત.
હું નહીં કહેતો, પણ મોટો હું છું કે તું ઈ?
હમણાં હોજી ડોશી મારે એટલું ઓછું છે તો માર
એ એટલે યાર ઉભા રહો.
તમારું કોઈ નહીં અપાજી યાર, મારો કે યાર કહેવા દેજો યાર.
તારો ને વાપરો
અરે હમણાં ડોશી એવા મારે ને તમે જુઓ તો.
ઉભરો.
હા,
તારો ને તારો ભણા જેમ મીઠી લાવવાનું નકલ એ.
આમ રોકો પણ
હા ભર ભીખા, જો મને મારે ને તો ચાલશે, ભોળાને નહીં કહેવાનું કોઈ.
એ કળવાજી યાર, તમે હોની યાર, અલે યાર, તમે સમજદાર છો યાર, હું
અરે ભાઈ નહીં કહેતો.
કરવાથી તમે સમજો અને
મગજમારી કરો છો.
પેલી પેલી વાત કહેજો, ડોશી ધોકો કેનામ જઈને પડે વાત કહેજી.
એ નહીં, એ નહીં, હમણાં એ નહીં, પૈસાજી વાત.
હું આ પાછા કહેજો.
ઉભા રહો, સોમાજી વાત કહું. એ ઉભા રહો, ભીખાજી વાત કહું. મસ્ત વાત, મસ્ત મસ્ત મસ્ત.
વાપરો તમે.
જો હમણાં તમે હજી
એટલે હું વાત ભરવા દો કે યાર.
એ ઓન ઓન પકડી દો.
આવી ઝઘડો ને આવી ઝઘડો યુવાનો કો તો નહીં, આ બેવાનો આ જેણું
લડી નાખો ને, આ બધા ભેગા થઈને લડી નાખો એટલે
જેણા મોટે બહુ બોલો.
એ તમે પકડી રાખજો, શિવાજીને પકડી રાખજો.
એ તો નહીં, તમે શું લેવા બોલાયા હતા?
આ નહીં, આ જેણા મોટે બહુ બોલે છે લે, જેણા મોટે.
શિવાજી પકડી નાખો.
ચાલે ઉભા રહો, મસ્ત વાત.
એ નહીં, એ નહીં, એ નહીં, એ નહીં. હમણાં હોજી છે ને, હું ઇથે નીકળે ને એટલે હું જતો તું દુકાને, તે આ ભીખોજી રે ને એ રહ્યા ભેંસ દોતા હતા. તે ડોશીએ છે ને છૂટો ધોકો મેં છે ને તે રે ઉકેળામાં પડે.
કહેવાય યાર આવું તમારા ગામમાં.
પણ એ નહીં, મારા
પડતી જ નહીં.
વાપરો, વાત તો તઈ આવું કયો ને મોય મોય કાયા થયા છીએ રે.
એ નહીં, એ નહીં. આ ભોણા લાફો છે અમે.
એ આવો ભોણા લાફો ના મિલાય.
એટલે ઉભા રહો.
ઓન કયો ઈવોન હું કયો છો?
એટલે હો ને, હું વાત કરું બરાબર.
તમે બધા લડવા જ આયા
અમે લડવા નહીં આયા યાર.
ઉભા રહો, હવે હું વાત કરું. એ જેનો તું એક મોટો હું
ભીખાબા, મારો વાત
ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, હું તમને બધું સમજાવું.
ભીખાબા,
હું તમને બધું.
ભીખાબા, ભીખાબા.
જો અત્યારે બધા આઘાત છે, ભોળા મારા મારે છે, પકડજો ખાલી.
એ નહીં, વાત કહું.
મેકી દેવો.
એ નહીં, એ નહીં, ઉભા રહો, ઉભા રહો. જો તમે સમજદાર માણસ છો, બરોબર? તમે સમજદાર માણસ છો, તમે સમજદાર માણસ છો, તમે સમજદાર છો. શિવાજી, તમે તો તમારો તો મોટો નામ છે, બરોબર? એટલે સમજી જો, લડવા ના હોય ઘરમાં ઘરમાં અને ભોણાને માફી મંગાઈ દેવડાવી.
માફી માંગ, માફી માંગ.
એટલે માફી તો
અલે પણ
એટલે હું કોઈ હમણાં ડોશીએ મારે એટલું ઓછું છે?
જો વાપરો, તમને મારા વગર તમે વાપરજો બરાબર.
એમ નહીં, ઉભા રહો. હા.
આ રે કળવોજી આયા બરાબર, હું ભોણાને લઈ કોઈ બેઠા તો હું તમને શીખવાડું.
હા. હા. આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે
એવું કરે ચાલે?
એમ નહીં.
પણ એમ નહીં.
ચાલે?
એમ નહીં તો ભોણો લાડ કરતો તો તમને.
પણ યાર એવો લાડ ના હોય.
ઈવન મેં આમ કર્યું હોય તો મન મારી એક. પણ એ છોકરો આમ કરતું તું યાર.
હા, તો ઈવન મારે
પણ યાર લાફા બાફા મેલતા હતા.
અરે વાત અરે પણ જુઓ, આ હાથ તો જુઓ, આળા હાથ વાગે લે.
ભોણો તો લાડ કરતો તો તમને. આવડા હાથ વાગતા હશે તમને?
એ ઉભા રહો, ઉભા રહો. એ ઉભા રહો.
હજી તો ભોણા હાથ પૂરા છે યાર.
તાણ.
ઉભા રહેજો યાર, પટાઈ નાખજો યાર. આ બધું આપણને ના ગમે યાર.
આમ તો તો હેડે
ફોન પટાવવાની? એ તો એ આ ઝઘડામાં ઝઘડામાં એવું થઈ ગયું. એટલે કળવાજી હવે છે ને, શાંતિથી ઘેર જતા રહો તમે.
તઈ ઘેર જતા રહો.
લે, હું તો
નકર માહોલ વધી જશે. ખબર પડી? ઘેર જતા રહો.
હવારે
સવારે આવજો
અને ઈવો કોલ આવજો, ઈવો આમ લઈને હેડજો.
જો માર વાત સાંભળો.
એ
આવતો નહીં, વળી પાછો આવતો રે.
ઘેર જવા દો કવી.
એ શાંતિ રાખ.
અલે
શાંતિ રાખો, શાંતિ રાખો. હવે જુઓ, આ તો જેનું છોકરું હતું, જેના છોકરા વાદે આપણે જેનું છોકરું ના થવાય. સમજો, તમે તો મોટા છો.
ના ના.
હા?
પણ યાર
હવે જુઓ, હવે વાત તો આ જુઓ, બધા બધા કેવા આયા તમને તમારી વાત પેલી કીધી.
હું ઘેર જઉં યાર.
એટલે હા ને, એટલે એ ઉભો રે લે, ઉભો રહો, ખબર પડે.
ઘેર જવા દો કહેવા માંડો.
ઉભા રહો, ઉભા રહો. એટલે હા ને, તમે હજુ મને ઓળખતા નહીં, તમારી ભલાઈ માટે કહી દઉં. અમારે તમે એમ નતા કહેતા પેલા છોકરાને કે બોલો, એટલે તું મને ગોડો સમજી રે, ગોડો સમજી. હા, આ
આ તો બેરો નહીં પણ.
હા, એ તો પટી ગઈ પણ.
એ નહીં, એ નહીં, મેં ચાણી કીધું તું.
યાર.
મેં ચાણી કીધું તું.
તું જાની યાર ભાઈ, હેડ જે તું જાન. હા, જતો રહેજે ને.
એટલે પછી ભીખાભા, મર્યાદા તૂટી જાય.
આપા તું એ ઘેર જતો તા.
મર્યાદા તૂટવી નહીં આપણે.
એટલે હે ને, એટલે માફી રવાનું નકર હે ને.
અરે પતાઈ દેવાનું છે બધું યાર.
હેડ ઘેર તાન લઈ જાઉં હું.
યાર.
ઓ પાવ.
હેલો.
હારું હારું, મેં કીધું.
હા, ભીખાભા, તમારા ડોશીએ બોર્ડ ઉપર ધોકો.
ના મારું બેહોલા.